ખેરાલુ એસટી ડેપોના બસ ડ્રાઈવર ઝાકીરભાઈનું બાઇક સ્લીપ થતાં ઈજાગ્રસ્ત. ખેરાલુ તાલુકાના અંબાવાડા ગામ નજીક સામેથી આવતા બાઇકને બચાવવા જતાં બાઇક સ્લીપ થતાં બન્યો બનાવ. ઝાકીરભાઈ ઘરેથી નીકળી ખેરાલુ ફરજ પર આવતા હોવાનું વિગતો જાણવા મળી છે. ત્યારે ચોમાસામાં રોડ પર પાણી હોય બે બાઇકો આમને સામને આવી જતા ઝાકીરભાઈનું બાઇક સ્લીપ થયું. અકસ્માત સ્થળે એસટી ડ્રાઈવરો સહિત જાણીતા લોકો ખબર અંતર પૂછવા ટોળે વળ્યા. ઈજાગ્રસ્ત ઝાકીરભાઈ સિંધીને 108 મારફતે સારવાર અર્થે દાખલ કરાયા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
લડાડું નહીં.